અમદાવાદમાં ઓપરેશન ચંડોળા તળાવ ક્લીન યથાવત છે. સતત બીજા દિવસે પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. ગઈકાલે સવારે આઠથી સાંજે છ સુધી સાહીઠ ટકા કામગીરી પૂર્ણ કરાઈ છે, તો બાકી રહેલા ગેરકાયદે બાંધકામો પણ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ડિમોલેશનની કામગીરીને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ગેરકાયદે બાંધકામો દૂર કરી એક લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. દાણી લીમડા તરફના ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી પણ થઈ રહી છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, ચંડોળા તળાવ ક્લીન ઓપરેશન આજે બીજા દિવસે યથાવત છે. કેટલા ટકા ડિમોલેશન અત્યાર સુધીમાં કરવામાં આવ્યું?
ધ્રુવિશા, ગઈકાલે જે દાવો કરવામાં આવ્યો હતો કોર્પોરેશન દ્વારા અને પ્રશાસન દ્વારા કે સાઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ ગઈ છે, પણ ગઈકાલથી લઈને અત્યાર સુધીની મેં જે ચહલ પહલ જોઈ છે ને અત્યાર સુધીની મેં કામગીરી જોઈ છે એ પ્રકારે હજુ પણ આટલું ને આટલું કામ તોડવાનું બાકી છે. હજુ પણ બુલડોઝર ફરવાના બાકી છે, કેમ કે હજુ તો અડધા ભાગમાં જ, એટલે કે અડધા જે ગેરકાયદેસર બાંધકામ છે એ દૂર થયા છે. હવે આપને આ ચિત્ર બતાવું તો આ નવાબનગર તરીકે ઓળખવામાં આવે છે. ચંડોળા તળાવમાં જે દાણી લીમડા પટ્ટા પર દાણી લીમડા તરફના હિસ્સામાં આ વિસ્તાર આવે છે. ભલભલા એન્જિનિયરો પણ અહીંયા થાપ ખાઈ જાય એ પ્રકારે અહીંયા કન્સ્ટ્રક્શન ઊભું કરવામાં આવ્યું છે. એ શબ્દ એટલા માટે વાપરી રહ્યો છું. આ તમે જુઓ, આ જે આ પહેલાં તમે જે તસવીરો જોઈ હતી તળાવની અંદરના ભાગે કિનારાની અંદર વોટર બોડીમાં જે બાંધકામ ગેરકાયદેસર ઊભા કરવામાં આવ્યા હતા, પણ હવે હું નવાબનગર તરફના પટ્ટામાં છું કે જે દાણી લીમડાના હિસ્સામાં આવે છે. ગઈકાલે જે ડિમોલેશનની કામગીરી થઈ હતી એ ઈસનપુરનો પટ્ટો છે, ત્યાં કરવામાં આવી હતી કે જે રિયાસતનગર તરીકે ઓળખવામાં આવે છે અને બંગાળી વાસમાં તરીકે ઓળખવામાં આવે છે. આ જે તળાવ તળાવ અમે કહી રહ્યા છીએ, અત્યાર સુધી જે શબ્દ વાપર્યો હતો તળાવ, તો લોકોને એમ થાય કે આ ભાઈ તળાવની વાત કરવામાં આવે છે, પણ તળાવ જેવું છે શું, તળાવમાં પાણી છે કે કેમ? તો આ જે તસવીર જોઈ રહ્યા છો એના પરથી લોકોને અંદાજ આવે, વિશ્વાસ બેસે કે આ તળાવ છે, પણ અંદરના ભાગમાં કેટલાક એવો હિસ્સો છે કે જ્યાં કન્સ્ટ્રક્શન ઊભું કરવામાં આવી કરવામાં આવ્યું હતું, જે ગેરકાયદેસર બાંધકામ હતું. એટલે આખા આખા ચંડોળા તળાવનો જે નકશો છે, જે એનું તસવીર છે, એ આખી આખી તસવીર આ દલાલો, એજન્ટો કે જેઓ ગેરકાયદેસર રીતે બારોબાર ઇલીગલ રીતે ગેરકાયદેસર રીતે જે લોકોને આપી દેતા હતા ભાડે અથવા તો વેચાણના પટ્ટે આપી દેતા હતા, એમાં પણ કેટલાક લોકોના નામ ખુલ્યા છે. અને ગઈકાલે જે એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે, લલ્લા બિહારી, કે જે આ વિસ્તારમાં આખું સામ્રાજ્યનું સંચાલન કરી રહ્યો હતો. તો એના સંચાલનના આધારે તમે જુઓ કે કયા પ્રકારની હાલ પરિસ્થિતિ જોવા મળી રહી છે. હજુ તો મેં જે ઉલ્લેખ કર્યો કે બની શકે છે કે આ જે મારો અંદાજ પ્રમાણે પચાસ ટકા જ કામગીરી પૂરી થઈ છે. હજુ તો આટલું ને આટલું અલગ અલગ પટ્ટામાં, અલગ અલગ હિસ્સામાં અંદરના ભાગના હજુ તો આ ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. તળાવની બહારની ફરતે આવેલો જે આખો હિસ્સો છે ત્યાંય પણ પુષ્કળ પ્રમાણમાં દબાણ ઊભા કરવામાં આવ્યા છે. ગઈકાલે કોર્પોરેશનના અધિકારીઓ સાથે વાત કરી હતી, મીડિયા સાથે એમને વાત કરી હતી. એક ચોક્કસ આંકડો આંકડો પણ ચોક્કસ હાલ એમને જણાવ્યો ન હતો. એટલે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ઓન એન એવરેજ લગભગ લગભગ પંદરસોથી બે હજાર મકાન તોડવામાં આવ્યા હતા. નાના ઝૂંપડા પણ હોય અથવા તો પાકા મકાનમાં પાકા મકાનનો એમાં સમાવેશ થઈ રહ્યો છે. આજની વાત કરું તો આજે પણ કંઈક આ પ્રકારના નાના નાના ઝૂંપડા હટાવવામાં આવ્યા અને આ જે તમે જોઈ રહ્યા છો અડધું પાકું અને અડધું કાચું. આ તમે જુઓ, બુલડોઝર બુલડોઝરની મદદથી, જેસીબીની મદદથી તમામે તમામ જે ગેરકાયદેસર બાંધકામ હોય એ બાંધકામ દૂર કરવામાં આવી રહ્યા છે. હું ફરી ઉલ્લેખ કરું કે ભલભલા એન્જિનિયર હોય, એ ગમે એટલું ભણેલો હોય, પણ અહીંયા ચંડોળા તળાવમાં આવે અને અહીંયા કન્સ્ટ્રક્શન આખું આખું ઊભું કરવામાં આવ્યું છે એ જોઈને એ થાપ ખાઈ જાય. ભલભલા લોકો અહીંયા આવી અને અચંબામાં પડી જાય, કેમ કે આ પ્રકારનું બાંધકામ કઈ રીતે ઊભું કર્યું એ સૌથી મોટો સવાલ છે. કેમ કે આ ખૂબ ગીચતાવાળો વિસ્તાર છે, ખૂબ અટપટો વિસ્તાર છે. જે લોકો અહીંયા માની લો એકવાર અંદર એન્ટર પણ થાય તો એને બહાર કેવી રીતે નીકળવું એના માટે સૌથી મોટો પ્રશ્ન, સૌથી મોટો એક સવાલ બની જતો હોય, કન્ફ્યુઝન બની જતું હોય છે. તો હવે એવામાં આ જે બાંધકામ ઊભા કરવામાં આવ્યા હતા એ બાંધકામને દૂર કરવામાં આવ્યું છે. અંદરના ભાગે તમને બતાવ્યું અને બહારના ભાગને તમને હું તસવીર બતાવું તો આ તમે જોઈ રહ્યા છો કે બહારના ભાગે પણ જે ઇલીગલ બાંધકામ છે, ઇલીગલ બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા. નાની નાની ગલીઓ છે કે જ્યાં લોકો એ ચાલવું પણ ખૂબ મુશ્કેલ બની જતું હોય છે, એવી એવી જગ્યાઓ પર બાંધકામ ઊભા કરવામાં આવ્યા હતા. અને હજુ પણ તમે જુઓ આ તસવીર હું મારા સહયોગી નરેશ રજોરાને બતાવું, કહું કે બતાવે, જે લોકો હજુ સુધી પોતાના <clears throat> નિવાસસ્થાન એટલે ઘરોમાં જે માલ સામાન છે એ ખાલી કર્યા ન હતા એ લોકો આજે પણ હજુ પોતાના ઘરેથી માલ સામાન ખસેડી રહ્યા છે અને અન્ય સુરક્ષિત જગ્યાએ લઈ જવાનો તેઓ પ્રયાસ કરી રહ્યા છે. કેમ કે આ હિસ્સામાં ગઈકાલે સૂચના આપવામાં આવી હતી, તેમ છતાંય હજુ કેટલા લોકોએ પોતાનો માલ સામાન હટાવ્યો નથી, એટલા માટે જ હવે થોડો ઘણો સમય એમને આપવામાં આવ્યો છે અને આ બાંધકામ દૂર કરવામાં આવી રહ્યું છે. અંદર નદીનો જે, એટલે કે માફ કરજો, જે પટ્ટો હતો તળાવના પટ્ટે આપને મેં બતાવવાનો પ્રયાસ કર્યો, એનાથી હું તમને આગળ આ જે રસ્તો જઈ રહ્યો છે, નાની ગલી છે, એ ગલીમાં તમને બતાવું તો અહીંયા પણ જ્યાં જુઓ ત્યાં બુલડોઝર બુલડોઝર જોવા મળી રહ્યા છે. મારા સહયોગીને કહીશ કે એક પેન કરીને આમ બતાવે થોડો. તો આ જેટલા મકાન તમે જોઈ રહ્યા છો એ તમામે તમામ ઘર ગઈકાલે તોડવામાં આવ્યા હતા. એ ઘર તૂટ્યા પછી આ નીચેનો હિસ્સો છે, આ ટેકરો એટલે અહીંયા પુરાણ કરવામાં આવ્યું હતું અને આખો ટેકરો ઊભો કરવામાં આવ્યો હતો અને ટેકરા ઉપર ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું હતું.
જી
અને હવે તમે જે જોઈ રહ્યા છો એ આ ટેકરા પરથી ચંડોળા તળાવની તસવીર બતાવવાનો આપને હું પ્રયાસ કરી રહ્યો છું કે જ્યાંથી આપ જોઈ રહ્યા છો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે મોટી માત્રામાં ગણવા પણ મુશ્કેલ થઈ જાય એ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ અહીંયા ઊભા કરી દેવામાં આવ્યા હતા, પણ એ તમામ પર હાલ બુલડોઝર ફરી ગયેલું જોવા મળી રહ્યું છે.
જી જી
આ જે કામગીરી છે હજુ પણ આવતીકાલ સુધી પણ ચાલી શકે છે, કેમ કે આ ખૂબ મોટા બાંધકામ, મોટા હિસ્સામાં, બહોળા હિસ્સામાં આખું બાંધકામ કરી દેવામાં આવ્યું હતું. અને આ તમે જુઓ, હજુ પણ આ જે ડિમોલેશનની કામગીરી છે એ જેમ જેમ સમય વીતી રહ્યો છે એમ એમ આ કામગીરી આગળ વધી રહી છે અને આજ સાંજ સુધી સાથે આવતીકાલ સુધી પણ આ આખી ડિમોલેશનની કામગીરી છે એ ચાલવાની છે. પહેલા લોકો પોતાનો માલ સામાન પણ બહાર કાઢતા હાલ જોવા મળી રહ્યા છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.